શહેરના ન્યુ બોમ્બે માર્કેટના પાછળના ભાગમાં મોડી રાત્રે અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લીધો હતો. પ્રાથમિક માહિતી અનુસાર કોઈ જાનહાનિ નોંધાઈ નથી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી અકબંધ છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આગ લાગતા જ આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. માર્કેટમાં હાજર લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો અને તમામ લોકો બહાર નીકળવા માટે દોડાદોડી કરવા લાગ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમો તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી. ફાયર વિભાગની ટીમોએ આગ પર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવવાનું શરૂ કરી દીધું હતું. ઘણા કલાકોની જહેમત બાદ આગને ફેલાતી અટકાવી દેવામાં આવી હતી અને આખરે ફાયર કર્મચારીઓએ આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવી લીધો હતો. જો કે ત્યાં સુધીમાં માર્કેટની પાછળના ભાગમાં રહેલો માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. પોલીસ અને ફાયર વિભાગની ટીમો આગને કારણે થયેલા નુકસાનનો અંદાજ મેળવી રહી છે અને આગ લાગવાના કારણો અંગે તપાસ હાથ ધરી છે. પ્રાથમિક અનુમાન અનુસાર શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું મનાઈ રહ્યું છે, પરંતુ સત્તાવાર પુષ્ટિ હજુ સુધી.